હાલો તો હે ને અમે બધા અમે બધો નાસ્તો લઈ લીધો અને હવે કામના છોકરી આટા મારીએ. ये मैं हूँ, ये मेरा बड़ा भाई हो, ये है ભૂખડ, ये है ભૂખડ. મોજ કરીને કેરીઓ કેટલું ખાચી બાપા અહીંયા અધૂર. જો લાઈનમાં તો જમવા બેસી ગયું, લાઈટ છે વગર છે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? એકદમ મજામાં જ હશે લોકો, કેમ કે હમણાં વરસાદને આવતા એટલે બધા મજામાં જ હોય ને, થોડીક તડકો તડકો અને ગરમી પડે પણ વાંધો નહીં, તો એડજસ્ટ થોડોક સમય કરવો પડે ને બધાને ભાઈ. ને અત્યારના બોરમાં ને કાલે વરસાદ આવતો ને અત્યારે જો તડકો, અને હે ને આ વડલા કેવા મસ્ત કરવાના, એમાં આપણો ઘરનો રસ્તો અહીંયાથી આવતો હોય ને બંને બાજુ વડલા હોય, કેવું મસ્ત લાગે. તમને થતું કે જાતો ક્યાં છે, પણ તમે થંબનેલને જોઈને નક્કી તો થઈ ગયું ક્યાં જવાનું છે, છતાંય જો તમને ન ખબર પડે તો વ્લોગમાં આગળમાં જોડાઈને રહ્યો એટલે આગળ તમને ખબર પડશે. હવે સોનલબેન ને કોણ બેન છે ને એ બધા રસોડામાં કામ કરે. હાલો તો ઘડીક વાર આપણે ત્યાં જઈને બાત આવીએ કાલના વ્લોગને, જેમ થોડી ધબધબાટી બોલાવીએ, કેમ કે બેનું હોય ને બાંધવાનું જ હોય. હાલો જઈએ તો આપણે ત્યાં. મોટા ભાઈ તો જમવા બેસી ગયા છે અને આ બે બેનું જો અહીંયા રોટલી બનાવે ને એક રોટલી બનાવતી જાય ને એક રોટલી તાવડીમાં નાખતી જાય. ખાતી જતી ને નહીં ખાતી તો ને આજ આજ તો બેઠી, આજ નથી ખાતી. હમણાં ખાઈ લીધું બાકી છે? ખાઈ ખાઈ તો લીધું છે, બાકી થોડીક બેસી શક્યા, બાકી નો બેસી શકે. કઈ વાંધો નહીં, બનાવો બનાવો રોટલી બનાવો. એ એ સભી બાતે બતાવી નહીં જાતી, આગળ જો હોય ને પછી ખબર પડશે ક્યાં જવાનું છે. બધું બધું ન કહી દેવાય. એટલે અહીંયા તો સસ્પેન્ડ હતું તો આખો બગાડી નાખ્યું. હાલો તને ખબર તો પડી ગઈ ક્યાં જવાનું છે ને હવે તમને હજી ખબર ન પડે તો હવે હું નહીં કે હવે આગળ જોઈ રાખજો બ્લોગ. આપણો સંજયભાઈ તો નારાયણ પાડવા ને ભાઈ ટ્રેકમાં ટૂંકમાં ટ્રેક્ટર રિવર્સ લેવા નથી આવડતું તો સંજયભાઈ લઈ દે. આપણે છોકરા આવી જાય ને પછી આ વાંધો, ટ્રેક્ટર આવે તો છોકરાને ટ્રેક્ટર દેખાડવું પડે. કોમલ ટ્રેક્ટર જોવું, ટ્રેક્ટર એમ કહેતા આમ કહેતા આમ તો કહેતા એ જોઈ લે જોઈ લે, બે બે મા દીકરી બે જોતી વા. હું હું પાછું. હાલો તો ફાઇનલી લખીમાંથી ગાભો મારે હેડફોન મારજે મમ્મી. હા બે રૂપિયા નાખ્યા. હાલો તો ભાઈ અમે જઈએ સીધા અમારા સસરાના ઘરે જવાનું છે, કેમ કે હર્ષાને લેવાનું છે ને મમ્મીને કહી દઈને આટો મારવાનો નથી ગયા પપ્પાને તો એ છે ને બધાને આવવાનું છે. હાલો તો જઈએ. હાલો તો ફાઇનલ છે ને આપણે હર્ષાને ઘરેથી છે ને હર્ષાના પપ્પાના ઘરેથી આપણે છે ને માંગરોળ પી ગયા ને અત્યારે અહીં બે કેક લઈ ખાવ લો ખાવ લો મમ્મી.
લીધા બસો સાલીમાં કિલો.
<laughs> એ ભાઈ કિંમત કહેવાની ન હોય મમ્મી કઈ,
એ તો ખાલી ઓછા ભાવ ઓછો છે.
એવું છે. હાલો તો હે ને અમે બધા અમે બધો નાસ્તો લઈ લીધો અને હવે કામના છોકરી આટા મારીએ. હવે આપણે ગાડી પડી.
માન કરે મંગરોળમાં નીકળ્યા.
હા માં શું તું તો નેવરી થાય જ નહીં, તારે તો ભેહું ભેગી જિંદગી કાઢવાની છે.
મને તો
બે જાય છાને મને આજ.
હા બોલો.
બેહો બેહો તમે બેહો બેહો ચટ કરો. આનો ગાડીમાં ખૂટી ગયો પેટ્રોલ. બાપા રૂપિયા છે કે નાખ દો થોડું.
નહીં.
ટાંકી ફૂલ નથી, થોડીક રહી ગઈ છે અધૂરી. પણ આ ક્યાંય હાંકવાનું નથી કામ. અમે હાંકવાનું તો ક્યાંય છે ને, ખોટી ઘર પડતર પહેરી હોય તેના કરતાં થોડુંક ઓછું રાખ્યું. હવે આગળ ક્યાંય જવાનું નથી મમ્મી. હવે ક્યાંક જવાનું થાય ને તો એ નાખ દે.
અહીં રાખે એક સમજી નાખે એટલે
હા લે કમાલ, મારે તો લાઈટ રહી મારે એમાં હું આ લાઈટર મારીને એકવાર આ છે ને આ અને મારે ફોઈની છોકરી બે ભાઈ થયા ને તે ફોઈની છોકરીનો ટાંગો ભાંગી ગયો તો પડી હતી. એટલે બા બહુ બાંધવામાં નહીં ભાઈ, બાંધવા માણે છે એમાં. મારે માર દે અહીં ટાંગો ભાંગી નાખ્યો તમારે એક બેનનો.
मजा आया।
આ મેં બધા લાઈટર માર્યા ને મને લાઈટર મારવા આવે. મને મને કેમ કે મને પકડવો ને અઘરો છે. હાલે માર લે માર.
આ એવી રસોઈ મારો સા બને જ છે.
સા બને તો સા બને માર. સા બનાવી નાખો ઝટ પી લે.
ભાભી આવી ગઈ.
ભાભી તો મેં ભેહું પાઈ ભેહું.
ભાભીને કેવું પડે કે સાપ આવે અમારે પડે એટલે દિવસે તો ભાઈ સા.
આ મારે લાઈટરું તારે સા પાવાનું હોય એમ.
હા, અમારે પીવો નહીં બનાવી.
હા સેટો રહેવું પડે લાઈટ રાતમાં છે ને. એ મમ્મી તું કઈ નહીં ઉપડા મમ્મી તને પેલા કઈ દેખાય એમાં? હા તું કઈ દેખે?
દેખું તો નહીં, દેખી તો નહીં.
આ કાકરા એને દેખાતા તને જોતું ને આ કેવડા કેવડા કાકરા પડ્યા.
તો તારું બાપુજી હુજે
એ તો બિલોરી કાજી આખું છે આ હે તો મમ્મી જોયું. વાહ વાહ. હે
દેખું ત્યાં સુધી દવણું કરી લી.
હા તે તો સારું તું તારે કહી દેવાનું.
તે આવો ઝીણો મોટો કાઢી નાખું, બેરલ ફૂટી જાય
હા હા એ ગાડી આ તો સૈકલા ખાઈ જાય બિસાડા.
તો મને ન કે.
એ જાન એવી.
આવી ગઈ અગિયારે કરીને તું કેવી ગઈ અગિયારે?
હા, બતાવે ને. મારે તો હારા મારે
સારા મારી ગઈ ને? હવે હવે તો હવે અઘરું પડશે બધી. હવે જો અહીંયા બાજરા રાડા લઈને ફરે બિસાડી. હે મોજ કરીને કેરીઓ કેટલું ખાચી બાપા અહીંયા
ના, આટલી બધા કરી લીધી. કેરી હતું ખાતી પણ મધુર મૂકીને આવતી.
અધૂર મૂકીને લઈ લેવી, માર લેવે ને કાધું બોક્સ. બાપા અહીંયાથી કેટલું બોક્સ લઈ આવવાનું હોય? નો આપે?
ખાવાની આપે.
આપે આપે, તારા બાપા રેડી છે.
આપે તો નહીં.
તમારે તારું ગામ કયું?
મારે તો બોલતા.
બેકાર ગામ છે.
अबे साले, जो माफ करना मैं जो।
બે બફ આવે છે, ગામ પૂરું થઈ ગયું. એક બફ અહીં આવે ને બીજો બફ અહીં આવે, ગામ પૂરું.
પરિવારમાં ફરક.
મમ્મી કે હર્ષા ક્યાં ગયા તેના પરિવારમાં? વાહ વડલે હેઠે ભેહું જો બનજું ત્યાં ફરે તો હવે બિસાડીને એ જ કરવાનું છે ભાઈ, કઈ વાંધો નહીં. હાલો હા દાદીમાં તો અહીંયા આવો, છોકરા રમાડે છે. ચોથી પેઢીના છોકરા છે. કઈ ચોથી પેઢી થાય ને કાકા પછી કોમલ કોમલ છોકરા થઈ ને ત્રીજી થઈ કા ચાર પેઢી થઈ ને ચોથી પેઢી થઈ.
માં ચાર.
એ મણી એ ये मैं हूँ, ये मेरा बड़ा भाई हूँ, ये है भूखड़,
सही पकड़े हैं।
ये है भूखड़।
ઓલો ઓલો કેવું આવે ને જાનવર કેવું ખાતા જાય ખાતા.
हैं? ये जानवर कैसा है? खाता ही जाता है, खाता ही जाता है। गेंडा ગેંડો ગેંડો એના ગેંડો છે ને.
તાર લઈ આવે
વાહ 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 વાહ. હવે અત્યારે પૂરી થઈ ગઈ ને, અત્યારે ભરી લાગી.
કે અગિયારે જ કોરી જાય, તાર વરસાદ લેતો આવો છો ને.
હા લે, અહીંયા વળી ક્યાં ખેતરું ભરી દીધું લાગે તારા ગામમાં અહીંયા? હે હા
ભરાઈ ગયા. ચોમાસામાં એક ખેતર વાયા વિના દેખું.
હા, આખું કેળા કે ખાલી જતા ને. પછી જો લાઈનમાં તો જમવા બેસી ગયું, લાઈફ છે વગાડે છે. ભૈયા લેખે મને ભેહું નજર તો તમે ખાલી એક આયા કારી આખી રે. વાહ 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 શિબલ્યું. ફાઇનલી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ, હેરખું બોલું, લાઈક શેર સબસ્ક્રાઈબ ખાસ કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલી ચૂકી ન ભૂલતા હો. Bye bye.